બગસરા શહેરમાં સરકારી હોસ્પિટલનું 25મી જુલાઈ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરાશે. ધારાસભ્ય જે.વી. કાકડિયાએ આપી પ્રતિક્રિયા. અમરેલીના બગસરા શહેરમાં સરકારી હોસ્પિટલનું કામ પૂર્ણ થયું હોવા છતાં લોકાર્પણ ન થતાં થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કાંતિભાઈ સતાસિયાએ સરકાર સામે રોષ વ્યક્ત કરી લોકાર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા કાંતિભાઈ સતાસિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા 5 મહિનાથી તૈયાર છે, છતાંય આ લોકો ઉદ્ઘાટનની રાહે કે ઉદ્ઘાટન થાય પછી હોસ્પિટલ ચાલુ થાય. એને ખબર નથી કે ગરીબ માણસોને બગસરાથી 3 કિલોમીટર હુડકોમાં જે ધક્કા ખાય છે, સારવાર માટે જવું પડે છે. તો ઉદ્ઘાટનની રાહ આપણે લેટર લખ્યો છે સીએમને અને આરોગ્ય મંત્રીને, છતાં લોકોને 15 દિવસની મુદત હું આપું છું કે 15 દિવસમાં તમે આનું ઓપનિંગ નહીં કરો તો હું કોઈ સારી કુંવારિકા નાની દીકરીના હાથે બગસરા હોસ્પિટલ જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એનું ઉદ્ઘાટન અમે એક નાની દીકરીના હાથે કરી અને મૂકી દઈશું એવી મારી લાગણી છે. એટલે જો આના ભર નિંદરમાં હોતી છે આ સરકાર, અને નથી અત્યારે કાન નથી આંખ્યું અને મોઢું બંધ છે.
આ બાબતે કોને કોને રજૂઆત કરી?
મેં તો સીએમને અને આરોગ્ય મંત્રીને રજૂઆત કરી છે. ગુજરાતના જેની જવાબદારી આવે છે એને રજૂઆત કરવાની હોય ને, ડાયલુને રજૂઆત કરે શું થવાનું છે?
એ બાબતે શું આપના દ્વારા પ્રતિકાર આપ્યો?
ના, પ્રતિકાર તો ક્યાં કાંઈ જવાબ તો આપતા જ નથી ના લોકો. એ તો આની સિસ્ટમ છે, જવાબ નહીં આપવાનો.
બગસરા શહેરમાં તૈયાર થયેલા સરકારી હોસ્પિટલનું આગામી 25 જુલાઈના રોજ સરકારી લોકાર્પણ કરવાની ધારાસભ્ય જે.વી. કાકડિયાએ જાહેરાત કરી છે કે ત્યારે તાલુકામાં લોકોને આરોગ્યલક્ષી સારી સુખાકારી મળી રહે તેને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા 4.50 કરોડના ખર્ચે આધુનિક સરકારી હોસ્પિટલ તૈયાર થયેલી. આ સરકારી હોસ્પિટલનું કામ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું હતું, પરંતુ સરકારી હોસ્પિટલ તૈયાર થયાના 6 મહિના જેવો સમય થયો છતાં તેનું લોકાર્પણ ન થયું. તેને ધ્યાનમાં રાખી સરકારશ્રી દ્વારા લોકાર્પણ કરવાની જાહેરાત કરી. ત્યારે ધારી બગસરાના ધારાસભ્ય જે.વી. કાકડિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આગામી 25 જુલાઈને શુક્રવારના રોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલ આવતી શુક્રવારે ખુલ્લી મૂકવાની છે. માનનીય આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પોતે જ આવે છે અને ખુલ્લી મૂકવા માટે.
કામ બાકી છે, કામ થઈ ગયું?
કોઈ પ્રકારનું કામ બાકી નથી. પરચુરણ કામ હોય તો એ અત્યારે શરૂ જ છે.
સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરી ખુલ્લું મુકાશે, જેથી હવે લોકો 3 કિલોમીટર સુધી દૂર આરોગ્યલક્ષી સેવા લેવાનો અંત આવશે. અશોક મણવર, અમરેલી.